પુરુષોત્તમ રૂપાલાએ કરેલ વિવાદિત ટિપ્પણીના વિરોધના પગલે અરવલ્લીના ભિલોડા તાલુકાના કુશકી ગામે રાજપૂત સમાજ દ્વારા ભાજપ આગેવાનો કે કાર્યકર્તાઓને ગામમાં પ્રવેશ પ્રતિબંધના બેનર લગાવીને રૂપાલાની ટિકિટ રદ કરવાનો વિરોધ યથાવત સામે આવ્યો છે. કુશકી ગામના રાજપૂત સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શિત કર્યો હતો અને કુશકી ગામમાં ભાજપના ઉમેદવાર, આગેવાનો અને કાર્યકરોએ ગામમાં પ્રવેશવું નહીંના બેનર લગાવીને રૂપાલાનો વિરોધ પ્રદર્શિત કર્યો હતો. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Bhiloda.
Premsinh Ajitsinh Dabhi, ગામ કુશ્કી, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી. અમે કુશ્કી ગામના રાજપૂત સમાજના બધા વ્યક્તિઓ એકત્રિત થયેલા. ત્યાર પછી અમારા આ જે રૂપાલા સાહેબનું જે એક જે નિવેદન જે બોલેલા, એ નિવેદનને લઈને અમારા રાજપૂત રાજપૂત સમાજને એક મોટી ઠેસ પહોંચી છે, જેથી કરીને અમે બધા ગામના લોકો એમનો બાયકોટ કરીએ છીએ અહીંયા રાજપૂત સમાજથી, અને અન્ય ગામના વ્યક્તિઓ પણ બધા અમારી સાથે છે. આજુબાજુ ગામ જે ખોડંબા છે, ખેડંચા ખોડંબા છે, છાપરા છે, અઢેડા છે, તમામ લોકોને અમને સપોર્ટ છે કે તમારા આ જે છે એનો અમે કોઈ બીજેપી એ જે બીજેપીના જે ઉમેદવાર છે, જે અમારા ગામની અંદર જો કઈ બી જગ્યાએ એ લોકો આજુબાજુ આવશે તો અમારે એમનો વિરોધ કરવાનો છે અને એમને અહીંયા અમારું કોઈ ભાષણ ભાષણ કોઈ કરવા દેવાના નથી. જ્યાં સુધી અમારો આ રૂપાલા સાહેબના સ્ટેટમેન્ટનો કોઈ જવાબ અમને ના મળે ત્યાં સુધી અમે કોઈ પણ જાતનું અહીંયા બીજેપીને એન્ટર થવા દેવાના નથી.
આજે જે હિંમતનગરમાં જે સંમેલન યોજાયું રાજપૂત સમાજનું, એ આગળની રણનીતિ કેવી છે?
હમ આજે હિંમતનગરની અંદર જે સંમેલન જોડાયું એમાંથી અમે પચાસ લોકો અહીંથી અમારે ત્યાં ગયેલા હતા અને ત્યાં આગળ પાંત્રીસ હજારથી ઉપર પબ્લિક હતું અને એ લોકોનો અમારે એક જ વાત છે કે ભાઈ રૂપાલા સાહેબને ટિકિટ રદ થવી જોઈએ. અને કાલે ચૌદ તારીખના ચૌદ હે ચૌદ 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 તારીખના દિવસે ત્યાં આગળ મોટું મહાસંમેલન છે રાજકોટ ખાતે.